જય સિયારામ, કેમ છો બધા? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજ તો આપણે રવિવાર છે તો મોડું ઉઠવાનું હોય, એટલે હું ઉઠ્યો તો દસક વાગે, પછી ટીવી જોયું થોડીક વાર અને મેં કીધું હવે હાલો બ્લોગ બનાવી નાખીએ થોડોક. અને આપણે આવી ગયા મેળી ઉપર બ્લોગ બનાવવા માટે. અને મમ્મી ઉતારે છે બોર. અમારે અહીંયા મેળી ઉપર બોરડી છે પાછળ, અમારા ટાંકા આગળ જ છે બોરડી, ત્યાં ઉતારવા આવી છે બોર. મમ્મી શું કરે?
બોર ઉતારું જો.
હા, કેવા છે ખાવામાં?
એ આમ તો જો મસ્તી ના હે હો, મસ્ત છે બોર જો.
હે, આ બધે બોરડી છે અહીંયા અમારા.
હા, કાચા છે પણ એવા મીઠા સરસ છે બોર.
હે,
આવા કાચા છે જો, આવા છે પણ એવા મીઠા મીઠા સરસ છે, ખાટા મીઠા હો.
અંદરથી હળેલ નથી ને?
ના રે ના, મળેલા તો નથી. જોઈ લ્યો, આ બધા બોર છે ને એ હવે થોડાક દિવસમાં અસલ ને મોટા મોટા થઈ જાય, પછી ખાવાના આપણે. અને અહીંયા આવતો રે, આની પર આવતો રે.
હા હા, ટકા.
હે હા, આમાં જો આ આ આ બાજુ જો કેવા સરસ છે, મોટા મોટા મસ્તીના, પણ અંબાતા નથી. આ બધા છે એ થોડા કાચા વધારે છે.
હમ
જો કેવા હે ભાઈ, જોઈ લેજો બેનું બધા છે ખરા, પણ આમ બહુ કાંટાય બહુ લાગે છે ઉતારવામાં, અને અંદર બહુ છે તે હાવ લેવાતાય નથી. અને કાચા વધારે છે, પણ કાચા છે ને તો સરસ મીઠા લાગે છે, ખાટા મીઠા છે મસ્તીના. જે આવા બોર છે સરસ, જો આમાં દેખાય છે ને તમને, જો આવડા આવડા થાય કાચા, આવડા આવડા થાય અસલના. અને આની અંદર એવા મસ્તીના છે, પણ આમાં છે ને કાંટા બહુ લાગે છે, પણ તોય આપણે શું ખાવા હાટુથી થોડાક ઉતારી લઈએ એટલે હાલે, ખવાય એમ મસ્ત છે બોર.
બીજું અહીંયા કઈ બીજું ઝાડ નથી ને મમ્મી?
હે,
બીજું ઝાડ નથી ને અહીંયા?
બીજું ઝાડ ને આ બોયડી એક જ આપણે આવી પડી હાની પર આપણા અગાસીમાં હાવ.
પપૈયું છે એ તો હાવ સેવાળો છે.
હા હા, પપૈયું એ છે ના, બોયડી તો હાવ એવી અગાસીમાં આવી પડી ને એક દી તમારે થોડી કાપવી પડી હતી, તો કાપી નાખી પછી આડી આડી આવતી હતી ટાંકીની માથે હાવ.
આમ હામું
તો આ બોર જોઈ લ્યો, જો આમાં આમાં કેવા છે ઉપર અસલના, આ આવડા આવડા છે ને, આ બધા તોડી લઈને આપણે એટલે એવા અસલ મીઠા છે, જરાય એટલે જરાય ખાટા નથી, મસ્તીના ખાટા મીઠા છે કાચા. આ ફળ છે કાચું પણ અસલના આ બોર છે ને મીઠા બહુ હોય છે. તો એવા સરસના છે ને આપણે આજ તોડી જ લઈએ ને તો આપણે હિતાર ફાટું થોડાક મોકલવાના છે. હિતુને બહુ ભાવે.
એ મમ્મી હામું જો આમ કહું.
હા પતરા બોર તો આપણે આ હિતાર્થને છે ને બોર બહુ ભાવે. જોઈ લે, આ જો કેવું સરસનું છે. આ બધા હે ને આ બધા એવા સરસ મીઠા મીઠા હે. તો આપણે ઉતાર લેવાના. જો ભાઈ આટલા બોર ઉતાર્યા આપણે, આટલા હે ને ખાવા પૂરતા ઉતાર લીધા. પછી અંદર બહુ હતા ને તો ત્યાં કાંટા બહુ લાગતા હતા, તો એટલે પછી ન ઉતાર્યા. આટલા યશને ખાવાતા ને થોડાક હિતુ ખાહે, હિતુને મોકલશું. યશને ખાવાતા ને તો આટલા એ કે મમ્મી બોર ઉતાર દે ને, મસ્તી મસ્તીના હે એ કે. તમે કીધું હાલ ઉતાર દો યશ, રસોઈ તો થઈ ગઈ આપણે. એટલે એને બોર ઉતારવા આવ્યા અમે. હવે બોર ઉતાર લીધા છે, હવે આપણે જાશું પપૈયું ઉતારવા. હોય યશ, પપૈયું ઉતારવું છે ને?
હા.
હાલો જઈ આવીએ આપણે.
આ છે અમારા ઘરની પાછળનું પપૈયાનું ઝાડ. અરે આ પપૈયા છે આમાં.
એટલે જો આ બે મોટા થયા છે જો.
કેટલા છે મમ્મી? બે.
હા તોડી લો.
હા, તોડે લે, ખાવા થાય, સંભારો મને બહુ ભાવે.
હા
તોડ તોડ.
આ બે છે મોટા જો, આવડા મોટા હે જોઈ લે કેવા છે.
હા, તો બે લઈ લે. હા, લઈ લે બે, સંભારો કરવા થાય.
હા સવારો હાલું આપણે.
હા,
બે કોક લઈ જતું લાગે છે
આમાં હાવ દિવાલને અડીને જ છે, પાણી છાંટી છાંટીને વરસાદનું ને બધે થઈ ગયું, પપૈયું ઉગી ગયું અહીંયા.
તો. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા મજામાં? જો કે આમ તો યશના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો કાલનું યશે કહી દીધું હતું, મમ્મી ઈડલી સાંભાર બનાવજે ઈ કે, કાલે રવિવાર છે, રજા છે એ કે, એટલે કાલ તો એ કે મને બનાવી જ દેજે, કાલે મારે શાક રોટલી ખીચડી નથી ખાવા એ કે. એટલે રોજે રવિવાર હોય એટલે એને કંઈક કંઈક જોઈએ કે આ કહેશે કે મારે સવારના ગાંઠિયા ખાવા, પણ સવારમાં તો કારણ કે ગાંઠિયા ખાવાનો મેળ ન આવે. એને કેમ ખબર કે પોતાને ઉઠવું હોય મોડું, અને ગાંઠિયાવાળા પાસે દસ વાગે તો ન હોય, દસ સાડા દસ વાગે. તો આ છે આપણે સાંભાર, મસ્ત મસ્ત જો સાંભાર બનાવ્યો છે. અને આ છે ઈડલી, આપણે રવાની જ બનાવી છે ભાઈ, આપણે કઈ બહારથી લઈને કે નથી બનાવી. ઘરે રવો પલાળી છાશમાં ને સોડા ને મીઠું ને નાખીને એ જ બનાવી રવાની. તો મસ્ત થાય પોચી સરસ ને ખાટી છાશ હતી ગામડાની મસ્ત, એટલે પલળી એ સરસ ગવાનું ગીત પલાળી દીધું હતું, તો પલળી ગયું હતું. તો આપણે આજે બનાવ્યા છે ઈડલી સાંભાર. યશભાઈ રાજી થઈ જાય છે અને મહેમાન આવવાના છે, હવે એ આવે ને પછી તમને બતાવશું કોણ મહેમાન છે, સરપ્રાઈઝ છે. એટલે એ આવે ને પછી કહેશું કે આ અમારા મહેમાન છે એમ. તો એ આવવાના છે તો એ લોકોને આવશે ઈડલી સાંભાર છે એમ. તો શાક છે સેવ. હા, મહેમાનમાં તો એ છે મારા દેર આવે છે મીઠાપુર ને અમાર નિધિ, એ પપ્પા દીકરી બે આવે છે. ફોન આવ્યો તો કે જમવાનું બનાવી રાખજો, અમે આવીએ છીએ એ કે મીઠાપુરથી નીકળ્યા હે, તો નીકળી ગયા. તો એને તો આવશે શાક છે એમ તો રોટલી ખીચડી, વટાણા બટેકાનું શાક, મગની ખીચડી છે, અને અમારે નિધિને તો ભાવે ઈડલી સાંભાર ને એવું હોય ને, એટલે નવીન નવીન એ અમારી યશ જેવી જ છે ચટપટી ખાધામાં ખાવામાં, એને ચટપટું જ બધું ખાવા જોઈએ. તો એને તો ઈડલી સાંભાર આવશે, તો એના પપ્પાને તો ખીચડી ને રોટલી ને શાક ને એ જોવે, તો એ આપણે બનાવ્યું જ છે. શાક રોટલી, રોટલી એક બાકી છે, તો હવે આવે ને તો મેં કીધું પછી રોટલી ઉતારી નાખીએ. તો ગરમ ગરમ રોટલી ને ખીચડી ને શાક ને ખાશે ઈ, તળેલા મરચાં છે, ઈડલી સાંભાર છે, ઘણું બધું એ જમવાનું. તો બધા પછી જમી લેશું એમ. તો આવી જજો બધા ઈડલી સાંભાર ખાવા. <laughs>
આજે આપણો વિડીયો આવી જશે યુટ્યુબમાં, બધા જોતા આવજો. હજી એડિટિંગ કરવાનું બાકી છે, આજે સાંજે મૂકીશ, આવી જશે વિડીયો, તો બધા જોતા આવજો વિડીયો આપણો. બાકી આપણો વિડીયો જોતા હોય લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? તો હવે ચાલો મળીએ બીજા વિડીયોમાં.